નમસ્કાર, Nirbhay Newsમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું કરણ. રાજ્યમાં ખેલતા કૂદતા, જીમ કરતા, સામાજિક પ્રસંગોમાં ડાન્સ કરતા અને ચાલતા જતા કોઈ પણ વ્યક્તિને હાર્ટ એટેક આવવાના દ્રશ્યો આજકાલ સોશિયલ મીડિયા પર અનિચ્છનીય હાજરી પુરાવી રહ્યા છે. આવા અકાળે અવસાનનું કારણ શું હોઈ શકે છે? આ સવાલ દરેકને મૂંઝવી રહ્યો છે. ત્યારે સોશિયલ મીડિયામાં આજકાલ એવી વાત વહેતી થઈ છે, કોરોનામાં વેક્સિન લીધા બાદ હવે લોકોને હાર્ટ એટેક આવી રહ્યું છે. જો કે ડોક્ટરો તથા આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ કહી દીધું છે કે હાર્ટ એટેક અને કોરોના વેક્સિનને કોઈ લેવા દેવા નથી. ત્યારે ફરી એકવાર આ મુદ્દો ચર્ચામાં છે. ઘણા બધા લોકોને, એટલે કે અગિયારથી પચીસ વર્ષની ઉંમરમાં ઘણા બધા લોકોને હાર્ટ એટેક આવી રહ્યા છે અને મૃત્યુ પણ પામી રહ્યા છે. ત્યારે આ બાબતે કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
આજે સંસદમાં રાજ્યસભામાં મેં એક ઝીરો અવર્સની નોટિસ આપીને પ્રશ્ન રજૂ કર્યો હતો કે જે રીતે કોરોનાના વેક્સિન લીધા પછી દેશભરમાં હાર્ટ એટેકના કારણે મૃત્યુની સંખ્યા વધી છે, ત્યારે સરકારે ગંભીરતાથી આ બાબતને લેવી જોઈએ. તાજેતરમાં હમણાં ગુજરાત સરકારના એક મંત્રીશ્રીનું પણ નિવેદન આવ્યું કે છેલ્લા છ મહિનામાં એક હજાર અઠ્ઠાવન હાર્ટ એટેકથી મૃત્યુ થયા અને એમાં એંશી ટકા વ્યક્તિઓ અગિયારથી લઈને પચીસ વર્ષના હતા. આ ખૂબ ચિંતાનો વિષય છે. સરકારે આને ગંભીરતાથી લેવું જોઈએ. કેટલાક નિષ્ણાતોનું માનવું છે કે જે લોકોએ કોરોનાની વેક્સિન લીધી છે એમને આ હાર્ટ એટેકથી મૃત્યુમાં પર્સન્ટેજ વાઇઝ ટકાવારીમાં એમની સંખ્યા વધારે છે. તો સરકારે એનો સર્વે પણ કરવો જોઈએ કે જે મૃત્યુ પામે છે એ કયા પ્રકારની કોરોનાની વેક્સિન લીધી હતી એમણે, અને એક વિસ્તૃત અભ્યાસ કરીને જો કોરોનાની રસી આના માટે જવાબદાર હોય તો એના અંગેની પણ કાર્યવાહી કરવી જોઈએ. નિષ્ણાતો પાસેથી માહિતી લઈને આ પ્રકારના જે મૃત્યુ થાય છે એમાં બ્લડ થિનર એટલે કે લોહી પાતળું કરવાની દવાઓ કે બીજું કંઈ આપીને આ યુવાન વ્યક્તિઓ અથવા અન્ય વ્યક્તિ પણ, માનવના જીવની કિંમત કોઈ પૈસામાં આંકી જ ન શકાય, એવા લોકોના જીવ બચી શકે એ માટે કઈ પ્રકારની આગોતરું આયોજન, પ્રિકોશનરી મેજર્સ અથવા તો જેને કેટલીક આગોતરી દવાઓ કહીએ છીએ એ શું લેવી જોઈએ એનું પણ સરકારે અભ્યાસ કરીને નિર્ણય કરવો જોઈએ એવી મેં માંગણી કરી.
તમને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસથી જણાવશો. આ સાથે જ અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.